હળવદમાં યોજાયેલા ખેડૂત સંમેલનમાં કોંગ્રેસના પૂર્વ તાલુકા પ્રમુખ ડોક્ટર કે એમ રાણા અને મોરબી જિલ્લા કોંગ્રેસના કેડી બાવરવા સહિતના અનેક કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. આ ઘટનાથી સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ખેડૂતોના પ્રશ્નો જેવા કે પાણી, વીજળી અને પાકના ભાવ અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આપના નેતાઓ પણ હાજર રહ્યા હતા.
શરણેશ્વર મહાદેવના સાનિધ્યમાં, શરણેશ્વર મહાદેવના ચરણમાં નતમસ્તક કરી હું મારી રાજકીય સેકન્ડ ઇનિંગ શરૂ કરી રહ્યો છું. મિત્રો, આમ આદમી પાર્ટી હળવદ સંચાલિત ખેડૂત મહાસંમેલનમાં ઉપસ્થિત સૌના હૃદય સમ્રાટ, દરેકના દિલમાં વસેલા વિસાવદરના લોકપ્રિય ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, એવા જ.